નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની જો આપણે મિત્રો વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર તાપમાનમાં ઓછા અંશે વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે આનું એકમાત્ર કારણ કહી શકાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. આ ઉપરાંત માત્ર બીજી બાજુ આપણે વાત કરીએ તો પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ફરી વખત હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે.
ફૂંકાઈ રહ્યું છે. એવામાં મિત્રો આપણે વાત કરીએ તો હજુ આગામી બે થી ત્રણ દિવસ સુધી ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે બીજી બાજુ આપણે મિત્રો વાત કરીએ તો તાપમાનમાં પણ ઓછા અંશે વધારો ઘટાડો પણ જોવા મળી શકે છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો સુરત, નર્મદા, ડાંગ, નવસારી, તાપી, દમણ, અમરેલી, ભાવનગર વગેરે વિસ્તારો તેમજ
આ સાથે સાથે બીજી બાજુ આપણે મિત્રો વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો હવામાનમાં પલટો આવવાની સાથે સાથે ધૂળની ડમરીઓ પણ ઉડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો અમુક વિસ્તારોની અંદર
હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એવામાં આગામી અડતાલીસ કલાક બાદ ફરી વખત હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો બેથી ત્રણ ડિગ્રીનો વધારો ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે સાથે પંદર એપ્રિલ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર પણ આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર તાપમાનમાં વધારો જોવા મળી શકે છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તાપમાન ચાલીસ ડિગ્રી આસપાસ રહે એવું અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. આ ઉપરાંત રાજ્યના અલગ અલગ વિસ્તારો તેમજ દેશના અલગ અલગ રાજ્યોના અંદર જેવા કે પંજાબ, હરિયાણા, રાજસ્થાન વગેરે વિસ્તારોમાં પણ મિત્રો ગરમીની લહેર જોવા મળી શકે છે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર ઉત્તર પશ્ચિમ ભારતના અલગ અલગ વિસ્તારો તેમજ હિમાચલ પ્રદેશ વગેરે વિસ્તારો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અમુક વિસ્તારોમાં વાદળો પણ છવાઈ રહ્યા છે એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને કેટલાક વિસ્તારોની અંદર ગરમ અને શુષ્ક હવામાન પણ રહેવાની શક્યતાઓ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો મે મહિનાની અંદર બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ પણ બનવા જઈ રહી છે, જેની પણ મિત્રો જેમ નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો તો મિત્રો vavazodu તેમજ વરસાદને લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.